નમસ્કાર દોસ્તો. દોસ્તો, આપણે ગઈકાલે એક આપણી ચેનલ Deshpremi, સોરી, Superstar Deshpremi ચેનલમાં આપણું એક સોંગ તને હસતી જોઈ તારા સામે આવી ના શક્યો એ અપલોડ કર્યું છે. તો તમારો સાથ સહકાર મને મળે એવી હું આશા રાખું છું દોસ્તો. દોસ્તો, આપણે જીવનમાં ક્યારે પણ મ્યુઝિક યા સિંગિંગનું કાર્ય કર્યું નથી યા આપણને ખાસ રસ પણ નહોતો, પણ કંઈક કંઈક ને કંઈક મારા દિલને એવું લાગ્યું કે યાર, મારે એકાદ સોંગ કરવું છે, સોંગ બનાવવું છે. ત્યારે એક બે મિત્રોની સલાહ પણ લીધી, એક બે મિત્રો સાથે ચર્ચા કરી. એ મિત્રોએ કીધું કે યાર, તમારી જેવી ઈચ્છા, આવી વાત કરી. ત્યારે મારી ઈચ્છા ખરેખર જે હું જે પણ કાર્ય કરું એ મારી ઈચ્છા પ્રમાણે જ કરતો હોય છે, પણ છતાં પણ મિત્રોની કંઈક સલાહ લેવી જરૂરી છે. કેમ કે સલાહ એ એક એવી વસ્તુ છે જે આપણને ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક શીખવાડી જાય છે. દોસ્તો, તમે ક્યાંક સાંભળ્યું પણ હશે કે એક સચિન તેંડુલકર, જે ભારતના નહીં પણ વર્લ્ડના ટોપ બેટ્સમેન, જેને કોઈક હોટલમાં, એક હોટલમાં વેટર યા નોકર કોઈકે સચિન તેંડુલકરને સલાહ આપી હતી, એ તમે ક્યાંક વાંચ્યું હશે યા ક્યાંક સાંભળ્યું પણ હશે કે સચિન સર, તમે જે એલ્બો પહેરો છે એ થોડો લાંબો છે, 2 ઇંચ લાંબો છે, એટલે તમને એક સ્વીપ શોટ મારવામાં તકલીફ પડે છે થોડી અને વધુ લાંબો શોટ નથી જતો. આ સાઈડની બાઉન્ડ્રી તમે ક્લીન નથી મારી શકતા. આ કંઈક આવી કંઈક સલાહ આપી હતી. ત્યારે સચિન તેંડુલકરે ઘરે જઈને એક વિચાર કર્યો, એ વાત પર વિચાર કર્યો, ખરેખર આવું હોઈ શકે ખરું? અને જઈને પ્રેક્ટિસ કરી ત્યારે સચિન તેંડુલકરને ખબર પડી કે આ 100% આ વાત સાચી છે. ત્યારે એ વાત પર ગૌર કરીને તેંડુલકરજીએ 2 ઇંચ નાનું કરાવ્યું, એલ્બો નાનું કરાવ્યું. એના પછી એ cover drive, sorry, sweep shot રમ્યા તો ખૂબ જ સારા, આગળ કરતા ખૂબ જ સારું રમતા હતા. એટલે એને અહેસાસ થયો, જે અહેસાસ થયો કે એક સામાન્ય વ્યક્તિ પણ આટલી મોટી સલાહ આપી શકે છે. એવું જરૂરી નથી કે જે વસ્તુમાં જે વ્યક્તિ એક્સપર્ટ હોય એ જ એને સલાહ આપી શકે, પણ મેઇન વસ્તુ તો એ છે કે એક આટલા ખતરનાક જે વર્લ્ડના ટોપ બેટ્સમેન એ એક સામાન્ય માણસની વાત પર કઈ રીતે ગૌર કર્યું હશે.
કઈ રીતે વિચાર કર્યો હશે? એટલે જો એ વિચાર ના કરતા અને ધ્યાનમાં ના લેતા તો એ શોટ વધુ સારો ના રમી શકતો. એટલે ક્યારેક ક્યારેક જરૂર પડે ત્યારે સલાહ લેવી દોસ્તોની જરૂરી છે. હા, કાર્ય તમને જે પસંદ હોય, તમને જે ગમે એ કરો, એ વસ્તુ અલગ છે, પણ સલાહ લેવી જરૂર છે, કેમ કે સલાહમાં કંઈક ને કંઈક શીખવા મળે છે દોસ્તો. એટલે મેં પણ સલાહ લીધી તો મને એવું લાગ્યું કે યાર, સોંગ બનાવવું છે. અને ગઈકાલે જે એક સોંગ બનાવ્યું છે એ મારા મંતવ્ય પ્રમાણે ખૂબ સારું ચાલી રહ્યું છે, કેમ કે ગઈ જ કાલે આપણે અપલોડ કર્યું છે અને આજે લગભગ લગભગ 500 વ્યૂ છે. ઘણા મોટા સિંગર હોય યા મોટા યુટ્યુબર હોય, એમને 500 વ્યૂ કશું જ નથી લાગતા, પણ આપણા માટે એક ગર્વની વાત છે જે આપણે સોંગ બનાવ્યું હોય અને 500 વ્યૂઝ લગભગ 8થી 10 કલાકમાં આપણને મળતા હોય તો આપણે ખૂબ ખુશ થઈ જતા હોય છે. 2થી 5 કલાકની અંદરમાં યા 5થી 7 કલાકમાં તમે 500 વ્યૂઝ સોંગમાં મેળવો ત્યારે તમને ખુશી થતી જ હશે. એટલે હું મારા તમામ મિત્રો યા સબસ્ક્રાઈબર મિત્રોને દિલથી સલામ કરવા માંગુ છું, દિલથી પ્રણામ કરવા માંગુ છું કે તમારો સાથ સહકાર મને આવી જ રીતે મળતો રહેશે તો હું આગળ પણ સોંગ બનાવતો રહીશ યા વીડિયો બનાવતો રહીશ. તમે જ જે પણ છો એ મારો, તમે જ છો મારો ઘમંડ, મારી તાકાત, મારી કમજોરી, બધું જ મારા સબસ્ક્રાઈબર મિત્રો છે. જેથી તમારો ખૂબ ખૂબ આભાર. હું જીવનમાં કાયમ માટે જીવનમાં તમારો આભારી રહીશ દોસ્તો. તેથી બસ આ વિડીયોમાં આટલું જ કહેવું છે. જો તમને મારું સોંગ પસંદ આવ્યું યા મારો વીડિયો પસંદ આવે તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાય બાય દોસ્તો.